જ્યાં સુધી મુદ્રા લોનની વાત કરીએ ને, તો આપણા ફાઇનાન્સ મિનિસ્ટર નિર્મલા સીતારમણે ડિક્લેર કર્યું કે ભાઈ, મુદ્રા લોનમાં હવે 20 લાખ રૂપિયા સુધી લોકોને લોનનો બેનિફિટ મળી શકશે. તો એ બેનિફિટ કઈ રીતે મળી શકશે અને આપણે સમજીએ ને, તો મુદ્રા લોનમાં જનરલી ત્રણ કેટેગરી અત્યાર સુધી ઇન્વોલ્વ થતી. સૌથી પહેલા શિશુ કેટેગરી, કે જેમાં લોકોને 50,000 રૂપિયા સુધીની લોન મળે. બીજી કિશોર કેટેગરી, કે જેમાં 50,000થી 5 લાખ રૂપિયા સુધીની લોન મળે અને ત્રીજી કેટેગરી તરુણ કેટેગરી, કે જેમાં 5 લાખથી લઈને 10 લાખ રૂપિયા સુધીની લોનનો બેનિફિટ લોકોને મળી શકે. હવે ગવર્મેન્ટે ડિક્લેર એવું કર્યું કે જે વ્યક્તિએ તરુણ કેટેગરીની અંતર્ગત ઓલરેડી 10 લાખ રૂપિયાની લોન લઈ લીધી છે અને વ્યવસ્થિત એને રીપેમેન્ટ કરેલું છે, એ વ્યક્તિ હવે 20 લાખ રૂપિયા સુધી મુદ્રા લોનનો બેનિફિટ લઈ શકશે. એના માટે એક અલગથી કેટેગરી ઇન્ટ્રોડ્યુસ કરવામાં આવી, જેનું નામ છે તરુણ પ્લસ. મુદ્રા લોનનો એક બહુ જ સરપ્રાઇઝિંગ અને બહુ જ ઇમ્પોર્ટન્ટ ડેટા એ છે કે અત્યાર સુધીમાં ઇન્ડિયામાં 27.75 લાખ કરોડની લોન લોકોને મુદ્રા લોન અંતર્ગત મળી ગઈ છે. અને હવે જ્યારે ગવર્મેન્ટે આમાં એક અલગ કેટેગરી ઇન્ટ્રોડ્યુસ કરી કે જેમાં હવે ગવર્મેન્ટે કીધું કે 20 લાખ રૂપિયા સુધી લોકો મુદ્રા લોનનો બેનિફિટ લઈ શકશે, ત્યારે આગળના સમયમાં એની પોસિબિલિટીઝ છે, હજુ પણ વધુ ને વધુ લોકોને આનો બેનિફિટ મળી શકશે.